દરેકના ઘરે ઘરે પશુ માલિકને જઈને સમજાય છે કે તમે રાત્રિના સમય ન છોડો, જાહેર નાગરિકનું લઈ તમારા કોઈપણ પરિવારજનનું પણ મૃત્યુ થઈ શકે છે. એવા અમે પર્સનલી વીડિયો બનાવી તેઓને પણ ઘરે ઘરે માહિતગાર આપી છે.
વડોદરા શહેરમાં રોડ પર ફરતા ઢોરો ફરી એકવાર જીવલેણ સાબિત થયા છે. ગઈકાલે રાત્રે જ શહેરમાં ઢોરને કારણે બે અકસ્માત સર્જાયા હતા. ન્યૂ સમા રોડ પર આવેલી મંગલ દર્શન સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય સંદીપ નેગી પોતાના મિત્ર પ્રશાંત ઐયરને મળવા માટે બાઇક લઈને નીકળ્યા હતા. જ્યાં મહેસાણાનગર નજીક માર્ગમાં અચાનક ગાય આડે આવી જતા સંદીપ ડિવાઈડર સાથે જોરદાર ટકરાયા હતા, જેને પગલે તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બીજા બનાવમાં માંજલપુર ખાતે રહેતો ભાવિન પટેલ રાત્રિના અરસામાં બુલેટ લઈને સોમા તળાવથી માંજલપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક બુલેટની આગળ ગાય આવી જતા સંતુલન ગુમાવતા પંદર ફૂટ રોડ પર ધસડાતા લોહીલુહાણ થયા હતા, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે હવે આ બંને બનાવ બાદ રખડતા ઢોરને લઈને ફરી ચર્ચાઓ જાગી છે. કડક નિયમો હોવા છતાંય રસ્તે છોડી મૂકતા ગૌપાલકોને કારણે શહેરનો નિર્દોષ નાગરિક તેનો ભોગ બની રહ્યો છે. ત્યારે આ અંગે ઢોર પાર્ટીના અધિકારી ડોક્ટર વિજય પંચાલને પૂછતા તેઓએ જણાવ્યું કે રખડતા ઢોરને પકડવા ઢોર ટીમ સતત કામ કરી રહી છે. આ મહિનામાં અત્યાર સુધીમાં ત્રણસો જેટલા ઢોરો પકડાયા છે, જ્યારે એકસો સુડતાલીસ લોકો સામે એફઆઈઆર નોંધાઈ છે. વધુમાં તેઓએ જણાવ્યું કે શહેરમાં હાલ અઢાર ટીમો કાર્યરત છે, પરંતુ ઢોર પાર્ટી પાસે પર્યાપ્ત વાહનોની અછત હોવાથી રાઉન્ડ the clock કામગીરી શક્ય નથી. જો કોર્પોરેશન તરફથી વધુ ગાડીઓ ફાળવવામાં આવે તો કામ વધુ અસરકારક રીતે થઈ શકે છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાઉન્ડ the clock અઢાર ટીમો આપણે બનાવેલી છે અને morning shift, general shift, second shift અને નાઇટની અંદર પણ કામગીરી કરવામાં આવી રહેલ છે. જે રીતે રાઉન્ડ the clock આપણે કામગીરી કરીએ છીએ, સાથે સાથે સમયાંતરે ઢોરવાડા ડિમોલિશન કરીએ છીએ. રેગ્યુલર આપણે એફઆઈઆર દાખલ કરીએ, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ફક્ત વડોદરા કોર્પોરેશન એવું છે કે જે પશુ માલિકો વારંવાર પશુઓ બહાર છોડે છે એઓના વિરુદ્ધની હેબિચ્યુઅલ ઓફેન્ડર પણ આપણે કરીએ છીએ. અત્યાર સુધી આપણે ચાલુ વર્ષે પણ ત્રીસ એફઆઈઆર કરી છે, પચીસોથી વધારે આપણે એફઆઈઆર દાખલ કરી છે. એટલે વડોદરા મહાનગરપાલિકા કામગીરી કરી રહી છે અને જરૂર જણાય વધુ વધુ કામગીરી કરે છે. પોલીસ વિભાગનું પણ સંકલન કરી, જેવી આ ઘટના બની તાત્કાલિક ફતેગંજ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી, ત્યાં જે ઘટના બની હતી તેની પણ માહિતી કલેક્ટ કરી છે અને જરૂર જણાય આગળ નોટિસ પણ આજે આપી અને તેઓને જે કાંઈ આગળ કાર્યવાહી કરવાની હશે, જો પશુ માલિકની માહિતી મળશે તો રીતે, નહીં મળે તો તે વિસ્તારના પશુ માલિકોને નોટિસ આપી આગળની ભવિષ્યમાં કાર્યવાહી કરવાની. જનરલી આપણે અઢાર ટીમો છે, અઢાર ટીમોમાંથી જે રીતે આપણે વ્હીકલ સપ્લાય થતા હોય એ રીતે આપણે રાઉન્ડ the clock team ચાલુ છે. દરેક ઝોનની એક એક ટીમ, ચાર ઝોનની ચાર ટીમો મારફતે આપણે કામગીરી. જનરલી એવું દેખાય છે કે કદાચ ગાય ચાલતી હોય અને પાછળથી બે ફૂટ પર પ્રેશરથી બાઇક હોય અને અડફેટમાં આવ્યો હોય એવું જણાય છે. પોલીસ વિભાગ દ્વારા ઇન્વેસ્ટિગેશન જે થશે એના આધારે આઈડી. રાત્રિના સમયમાં ગાય હોય છે. આપણે સમજીએ કે નાઇટના સમયે જેટલી બી ટીમો એક્ટિવ હોય, જનરલી અમારી એકથી બે ટીમો ચાલુ હોય છે. ઘણી વખત આપણે ચાર ટીમો પણ પોલીસ બંદોબસ્ત સાથે વ્હીકલ જે રીતે સપ્લાય થાય એ રીતે આપણે રાત્રિ કામગીરી કરીએ છીએ. અને આપણે અવેરનેસ પણ કરીએ છીએ કે ભાઈ રાત્રિના સમયે કોઈ પણ પશુ બહાર છૂટા ના મૂકવા. ઘરે ઘરે જઈને આપણે એક જ કોર્પોરેશન એવું છે જે આઈસી એક્ટિવિટી કરેલી છે અઢાર બે હજાર અઢારથી દરેકના ઘરે ઘરે પશુ માલિકને જઈને સમજાય છે કે ભાઈ તમે રાત્રિના સમય ના છોડો, જાહેર નાગરિકનું લઈ તમારા કોઈપણ પરિવારજનનું પણ મૃત્યુ થઈ શકે છે. એવા અમે પર્સનલી વીડિયો બનાવી તેઓને પણ ઘરે ઘરે માહિતી આપી છે. અત્યારે પણ મીડિયામાં આવતી કે ભાઈ આપણો જ નાગરિક છે તો પણ કોઈપણ જાહેર નાગરિક જાણતા અજાણતા પણ ના જાય તો પશુ ન છૂટો એ બાબતે પણ તેઓને આપણે માર્ગદર્શન આપીએ છીએ અને જણાવીએ છીએ કે ભાઈ એક સહકાર આપવા પણ.
એવું નથી.
આપ જુઓ છો ટૂંક સમય અગાઉ બી આપણે ધોરડા ડિમોલિશન કર્યા હતા, પેનલ્ટી કરી હતી અને રાઉન્ડ the clock આપણે કામગીરી કરીએ છીએ. જ્યારે કામગીરી કરીએ છીએ ત્યારે તરત દેખાય છે કે ભાઈ મોરચો લઈને પણ આવ્યા હતા કે ભાઈ ખૂબ જ કડક કામગીરી કરી છે, એક પણ પશુ બહાર છોડવાનો સમય નથી મળતો. એટલે વડોદરા મહાનગરપાલિકા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવે છે અને જો કામગીરી કરે છે એને જ આપણે જોઈએ છીએ કે કેટલું ઘર્ષણ કરે. જ્યારે પકડતા ના હોત તો પશુ માલિકો ઘર્ષણ, એના વિરુદ્ધમાં પણ અમે અંદાજે પાસઠ જેટલા પશુ માલિકોના બાઇકના પણ નંબર સાથે સંબંધિત પોલીસ વિભાગને પણ માહિતી આપેલી છે કે આ પશુ માલિકો પાછળ પાછળ બાઇક ફરે છે તો તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી.
ના કરતા.
અંદાજે ગત વર્ષે પાંત્રીસો આસપાસ અને ચાલુ વર્ષે પણ બે હજારથી વધુ ગાયો આપણે ગયા મહિને ત્રણસોથી આસપાસ આપણે ગાયો પકડેલી છે.
કરેલી છે.
તો અહીંયા સવાલ ઊભો થાય છે કે શું ત્યાં સુધી સ્થિતિ આવીને આવી રહેશે? દિવસ રાત રખડતા ઢોરનો ભોગ આમ જનતાને બનવું જ પડશે કે શું? શહેરમાં વધતા ઢોરોના ત્રાસને કારણે નાગરિકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી કડક પગલાંની માંગ કરી રહ્યા છે, જેથી કોઈનો કુળ દીપક બુઝાય નહીં, ના કોઈને ગંભીર ઈજા થાય.